નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara airport પર સંયુક્ત સુરક્ષા અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું. દિલ્હીમાં હાલમાં જ બોમ્બ બ્લાસ્ટ ઘટના થઈ અને જેને ધ્યાનમાં રાખી દેશભરમાં સુરક્ષા એજન્સીઓ હાઈ અલર્ટ પર છે. તમામ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ સ્થાપનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વડોદરા એરપોર્ટ ખાતે સંયુક્ત સુરક્ષા અભ્યાસ એટલે કે જોઈન્ટ સિક્યુરિટી એક્સરસાઇઝ યોજાયો. આ અભ્યાસમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, રાજ્ય પોલીસે, ભારતીય વાયુસેના, સીઆઈએસએફ તથા એરપોર્ટના તમામ સ્ટેક હોલ્ડર્સે સક્રિય ભાગ લીધો, જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર સાથે જ વડોદરા એરપોર્ટ ડિરેક્ટર અને સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ ટીમોને સંબોધિત કરી એરપોર્ટ તથા તેની જીવન આવશ્યક સ્થાપનો સ્થાપનાઓની સુરક્ષા વધુ મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. હાલની સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુમેળ તૈયારી અને સતત સાવચેતી જરૂરી હોવાનું જણાવ્યું. બ્રીફિંગ બાદ વિસ્તૃત સર્વે તથા સુરક્ષા ચકાસણી કરવામાં આવી. રાજ્ય પોલીસે એરપોર્ટની આસપાસના વિસ્તારોમાં ચેકિંગ અને સર્વેલન્સ કર્યું, જ્યારે સીઆઈએસએફે એરપોર્ટ વિસ્તારની અંદર સુરક્ષા વ્યવસ્થાની તલસ્પર્શી તપાસ કરી. બધી જ એજન્સીઓએ એરપોર્ટ સ્ટાફ અને કર્મચારીઓને હંમેશા સતર્ક અને સાવચેત રહેવાની સૂચના આપી.